ભેસ્તાન ખાતે નવા પોલીસ ભવન માટે ભૂમિપૂજન. સુરતની જનસંખ્યા જે રીતે વધી રહી છે ત્યારે બનતી ઘટનાઓને ક્રાઇમ બ્રાન્ચને કંટ્રોલમાં કરવા માટે સુરત પોલીસ વિભાગ દ્વારા કેટલાક નવા પોલીસ સ્ટેશન ખોલવામાં આવી રહ્યા છે. ત્યારે ભેસ્તાન ખાતે નવા પોલીસ સ્ટેશનનું ખાતમુહૂર્ત શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમર દ્વારા કરવામાં આવ્યું હતું. શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચને શોધવામાં જ્યારે અવ્વલ બની રહી છે. પોલીસ કમિશનરો દ્વારા શહેરમાં વસ્તી વધારો થઈ રહ્યો હોય ત્યારે અલગ અલગ કેટલા પોલીસ સ્ટેશન બનાવવામાં આવી રહ્યા છે, જેમાંનું એક ભેસ્તાન ખાતે 3 લાખની વસ્તીમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનની ફાળવણી કરવામાં આવી હતી, જે 3 લાખ વસ્તીમાં પોલીસ ક્રાઇમની ઘટના જગ્યાએ સમય પર પહોંચી શકે અને વધુમાં વધુ ગુનાઓને ડામી શકે તે હેતુથી સરકાર દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશનનું નવનિર્માણ કરવા ફાળવેલ ભેસ્તાન ચાર રસ્તા પર આવેલ જમીન પર શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમર દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. તમામ સ્ટાફને ભેસ્તાન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં શાંતિ બની રહે તેવા પ્રયાસો કરે એવી જાહેર મંચ પરથી સૂચનાઓ આપવામાં આવી હતી અને સાથે સાથે જનતાને પણ પોલીસ સાથ સહકાર આપવા અને કોઈ ઘટના બની હોય કે કોઈ વ્યક્તિ ક્રાઇમનો ભોગ બન્યો હોય તો ગભરાયા વગર પોલીસ પાસે આવે, પોતાની ફરિયાદ કરી શકે તેવી નાગરિકોને સાંત્વના આપી હતી. સુરત શહેરમાં હાલ વિવિધ પ્રાંત અને શહેરોમાંથી લોકો રોજગારીની તલાશમાં આવતા હોય છે, ત્યારે અનેક વ્યક્તિ ગુનાહિત માનસિકતા સાથે અહીંયા રહીને ગુનો આચરી શકે એવા સંજોગો ઊભા થતા હોય છે. એટલે જ જેમ જેમ વસ્તીમાં વધારો નોંધાયો છે એમ પોલીસમાં સંખ્યા બળ સાથે સુવિધામાં વધારો કરવો ખૂબ જ જરૂરી થાય છે અને એ જ વાતને ધ્યાનમાં રાખી સતત સુરત પોલીસ વિભાગ દ્વારા પોલીસ સ્ટેશનોને અત્યંત આધુનિક સુવિધાથી સજ્જ કરી નાગરિકોની સુવિધા અને સુરક્ષામાં વધારો કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને એના કારણે જ શહેરમાં ક્રાઇમમાં વધારો નોંધાય છે, પરંતુ કંટ્રોલ કરવામાં પોલીસને સફળતા મળી રહી છે.
સુરત શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આજે નવું ભેસ્તાન પોલીસ સ્ટેશનના જે ભવન બનવા જઈ રહ્યા છે એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નામદાર ગુજરાત સરકાર દ્વારા જે જગ્યા ફાળવવામાં આવી છે આ જગ્યા ઉપર એક સુંદર ભવનના નિર્માણ ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. આ પોલીસ સ્ટેશનના હાલના ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી અને એના સંપૂર્ણ ટીમને હું શુભેચ્છાઓ આપું છું અને હાકલ પણ કરું છું કે 3.5 લાખની વસ્તી ધરાવતા આ વિસ્તાર કાયદો વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાની દ્રષ્ટિએ એક આદર્શ વિસ્તાર બની રહે. પોલીસ ગુનેગારો સાથે સખ્તીથી કાર્ય કરશે, કડકમાં કડક રીતે કાર્ય કરશે, પરંતુ બાકીના મોટા ભાગે જે નાગરિકો છે, શાંતિપ્રિય સામાન્ય નાગરિકો છે, એમની સાથે પોલીસના મિત્રતાપૂર્વ વર્તન આ પોલીસ સ્ટેશનમાં પણ રહેશે. સુરત શહેર પોલીસ હંમેશા લોકોની સલામતી માટે કામ કરતી રહી છે. આ પોલીસ સ્ટેશન નવા જ્યારે બંધાશે અહીંથી સર્વશ્રેષ્ઠ કામગીરી નાગરિકોને મળી રહે, કાયદો વ્યવસ્થા, માલ મિલકતની સલામતી, જીવનની સલામતી, આ બાબતે અતિ સુંદર કામગીરી ભેસ્તાન પોલીસ સ્ટેશનના સ્ટાફ કરશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે.